જય હિન્દ ફ્રેન્ડ્સ. આજ મને એમ લાગ્યું કે રોજ વિડીયો બનાવીએ છે કોઈ નવી ખબરનો, ન્યૂઝનો, પણ આ જે વિડીયો છે ને એ બધા ખાલી એક બે દિવસ પૂરતા હોય છે. કારણ કે જે ઘટના સમજી લો કે આજે ઘટી ગઈ અને તમારી સામે ન્યૂઝનો વિડીયો આપ્યો, તો આ વિડીયો માત્ર એક દિવસ પૂરતો હશે. પરંતુ મેં એક બહુ વિચાર કર્યો આજે કે એવું કંઈક આપણે બોલીએ કે એવો કંઈક વિડીયો જોઈએ કે આ લોકો બે વર્ષ પછી કે ચાર વર્ષ પછી પણ યુટ્યુબ ખોલે ને અને એ વિડીયો એ જોઈ શકે એમ, એટલે લોંગ લાઈફ જેને કહેવાય ને એવા વિડીયો બનાવી તો કંઈક કાર્ય સારું થાય એમ. હવે લોંગ લાઈફ વિડીયોમાં કઈ વસ્તુ આવે તો એમાં એક તો સમજી લો કે સારા કોઈ સોંગ હોય, જે સારા કલાકાર હોય એ લોકો પોતાના સોંગ નાખેલા હોય, તો આજે પણ આપણે મોહમ્મદ રફી, લતા મંગેશકર અને એ લોકોને આપણે સાંભળીએ છીએ. અને એના પછી બીજી વસ્તુ હોય તો આપણે આપણું અધ્યાત્મ, જેને કહેવાય કે ડોંગરેજી મહારાજની કથા છે, તો એને આપણે અત્યારે પણ સાંભળીએ છીએ. મોરારી બાપુની કથા હોય, રમેશ ઓઝાની કથા હોય, આવી રીતે બધા કથાકારો છે એની કથા હોય તો એ પણ સાંભળીએ, બરાબર. તો મેં પણ એવો એક વિચાર કર્યો કે કેમ એવા વિડીયો બનાવીએ અને એવા વિડીયો કયા હોઈ શકે કે જે બે વર્ષ પછી પણ લોકો સાંભળે. ત્યારે મને એવું લાગ્યું કે એવા વિડીયો હોય તો એ માત્ર ને માત્ર આપણા સનાતન ધર્મના હોય, ભગવદ્ ગીતાના હોય, વેદો ઉપર હોય, ઉપનિષદ ઉપર હોય અને કોઈ પણ આપણા સનાતનના જેટલા પણ સંપ્રદાયો છે, જેમ કે જૈનિઝમ છે, એના પછી કબીર પંથની વાત કરીએ, પછી સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ, સચ્ચિદાનંદ સંપ્રદાયની વાત કરીએ, આવા ઘણા બધા સંપ્રદાયો ભારત ભૂમિ ઉપર આવ્યા છે. આવા બધા સંપ્રદાયોની વાત કરીએ અને સનાતનની વાત કરીએ, ભગવાન શ્રી રામ એની રામાયણની ચોપાઈઓની વાત કરીએ કે પછી ભગવદ્ ગીતા અને મહાભારતની વાત કરીએ, અને એમાં પણ મહાભારતમાં જો કોઈ પાત્ર હોય તો એમાંનું એક પાત્ર લઈ લઈએ ને તો પણ આખા વર્ષની સિરીઝ બની જાય એવા ભવ્ય પાત્રો મહાભારતની અંદર છે. જેમ કે ગંગાપુત્ર ભીષ્મની વાત કરીએ તો ગંગાપુત્ર ભીષ્મ માટે બોલવા જઈએ તો પણ આખું વર્ષ બોલી શકાય. એના પછી કર્ણ, એના માટે બોલીએ તો પણ બોલી શકાય. અર્જુન, એના પછી ગુરુ દ્રોણ હોય, આચાર્ય દ્રોણ, એના વિશે આપણે વાત કરીએ, ભારદ્વાજ શિષ્ય, અને એના પછી ભગવાન પરશુરામ હોય એના વિશે વાત કરીએ તો પણ ઘણું બોલી શકાય. આવી રીતે અનેક અનેક પાત્રો એટલા બધા જોરદાર છે કે જેના વિશે આપણે વાત કરી શકાય. તો આવો એક સનાતન ધર્મની અંદર એક એવા વિષય ઉપર ચર્ચા કરીએ કે આપણે કથા એટલે શું અને કથાનો ઉદ્દેશ શું.
કથા શું કામ? કારણ કે ભગવદ્ ગીતાની અંદર એક શ્લોકમાં ભગવદ્ ગીતાની અંદર ભગવાન કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે ભગવદ્ ગીતા શું કામ સાંભળવી જોઈએ? તો ભગવદ્ ગીતા એના માટે સાંભળવી જોઈએ કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ શમદ ભાવમ યાતિ નાસ્યત્ર સંશય યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમે વેતિ કૌંતેય સદા તદભાવ ભાવિત. આખી જિંદગી દરમિયાન તમે જે પણ કાર્ય કર્યા હોય, હા, એ કાર્યો તમારો જ્યારે છેલ્લો સમય આવે ત્યારે એ કાર્યો બધા તમને યાદ આવે છે. તમે ભગવત ભક્તિમાં રહ્યા હો, ભગવાનના નામનું તમે સ્મરણ કર્યું હોય તો તમારો જ્યારે છેલ્લો સમય આવે ત્યારે તમને ભગવાન યાદ આવે છે. તો આવો આવી જ એક ભગવત કથા અને એ કથાનો આપણે શુભારંભ કરીએ. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. એટલે આ સનાતનની એક શૃંખલા અને એનો શુભારંભ કરીએ તો તમે બધા જોડાયેલા રહેજો અને આગળ કથાનો હું પ્રારંભ કરીશ. જય હિન્દ, જય મા ભારતી. સનાતનની વાત કરીએ તો એમાં સૌથી શરૂઆત થાય તો મંદિરથી, કે જે મંદિરની ભવ્યતા કેવી હોય અને મંદિર એ સમાજ માટે કેટલું જરૂરી છે એની આપણે વાત કરીએ તો જ્યારે પણ મેં જેમ આગળ તમને વાત કરી કે સનાતન ધર્મ અને ભગવદ્ ગીતા, ઉપનિષદો, વેદો અને આ બધાની વાત કરવી હોય તો એના પહેલાં શરૂઆત મંદિરથી કરવી પડે. કારણ કે મંદિર એની અંદર જે ઉર્જા અને ઉર્જાનો સ્ત્રોત અને એનાથી જનરેટ થતી પોઝિટિવ એનર્જી, એ એનર્જી તમને મંદિરમાંથી જ મળી શકે. મંદિર વિનાના સમાજની કલ્પના રજૂ કરતા ખૂબ મંથનપૂર્વક લખે છે કે ભક્તોના મનમાં મંદિર અને મૂર્તિઓ પથ્થરની ઇમારત નથી, પરંતુ તેમના મનમાં તો આ ચૈતન્ય તત્વ છે. મંદિરોને તોડવા એ તો આપણા ધર્મનો જ વિનાશ છે, કારણ કે મંદિર એ આપણી ધાર્મિક સભ્યતાનું સંગ્રહ સ્થાન છે. લાખો કરોડો હિન્દુઓ આ મંદિરો દ્વારા આશ્વાસન અને શાંતિ પામે છે. આ મંદિરોને જમીનદોસ્ત કર્યા પછી જોજો કે કેવા ભયાનક પરિણામો આપણને પ્રાપ્ત થાય છે. એટલા માટે મંદિર ખૂબ જરૂરી છે. જર્મનીના પ્રસિદ્ધ વિદુષી અને ભારતીય મંદિર સ્થાપત્યના પ્રખર અભ્યાસી સ્ટેલા ક્રેમરીસે મંદિરનો મહિમા ગાતા મંદિરને ભારતીય જીવનનું કેન્દ્ર કહ્યું છે. યથાર્થ છે, તેમના મતે ભારતમાં સામાજિક, સાંસ્કૃતિક કે આધ્યાત્મિક કોઈ પણ પ્રવૃત્તિમાં મહોત્સવ, નૃત્યો, સંગીત કે આધ્યાત્મિક સત્સંગ ગોષ્ઠીઓનું સ્થાન એટલે મંદિર. જો ભારતના લોકોના જીવનમાંથી મંદિરની બાદબાકી કરી નાખવામાં આવે તો એ લોકો શૂન્ય અવકાશ અનુભવશે અને શૂન્ય અવકાશમાં કોઈ જ જીવી શકતું નથી. હું તમને કંઈક વાત એવી કહેવા જઈ રહ્યો છું જે સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રમુખ સ્વામી મહારાજે એક દસ ચાર બે હજાર ત્રણના રોજ અમરેલીમાં જે વાત કરી હતી, એમાં એમણે કીધું હતું કે સ્થાન વગર પ્રભુ ભજાય નહીં. જે મંદિરોને ઓફિસ અને જે જગ્યાએથી એનું મેનેજમેન્ટ થતું હોય એ મેનેજમેન્ટની જરૂર છે. કલેક્ટરને કચેરી જોઈએ તેમ સુખેથી પ્રભુને ભજવા માટે મંદિરો જોઈએ. સ્વામીશ્રીની વાત સાચી જ છે. દેશની અનેક પ્રવૃત્તિના સંચાલન માટે સંસદ ભવન જોઈએ તો સંસ્થાની અનેક વિધિ પ્રવૃત્તિઓ માટે મંદિર જોઈએ. મંદિરમાં સતત પૂજા, ભક્તિ, સાધના ચાલતા હોય છે, તેથી મંદિર દિવ્ય શક્તિઓથી ભરેલું હોય છે, એટલે સ્વાભાવિક રીતે બહાર પણ સૂક્ષ્મ તરંગો ફેંકે છે. એટલે મંદિર પાસેથી જો કોઈ પસાર થાય છે તો તેમના ઉપર પણ મંદિરના દિવ્ય વાતાવરણની અસર પડે છે. મંદિર એ ગામનું ગળણું છે. ગામની સૂક્ષ્મ વૃત્તિ વલણોને એ ચોખ્ખા રાખે છે. ગામના અધ્યાત્મનો આધાર મંદિર છે. આસ્તિકપણાનો એ ઉમરો છે. સમાજમાં મંદિરમાં જતો હોવા છતાં માણસ સુધરતો નથી. તે તો જેમ સાબુ વર્ષોથી શોધાયો છે, પણ વ્યક્તિ તેનો ઉપયોગ જ ન કરે તો વાંક વ્યક્તિનો કે હાબુનો? મંદિરો સદાચારના વિતરણના કેન્દ્રો છે. કોઈએ સદાચાર અપનાવે તો તેમનું જીવન પવિત્ર બની જાય છે. ક્યારેક મંદિરોમાં જતો માણસ તાત્કાલિક સુધરી જતો દેખાતો નથી, પરંતુ મંદિરની પવિત્રતાની એક અદૃષ્ટ અસર અવશ્ય ઉપજતી હોય છે. વિશ્વના લગભગ બધા જ ધર્મોમાં કોઈને કોઈ સ્વરૂપે મંદિરો હોય છે. કોઈ તેમાં મૂર્તિ પધરાવે કે ન પધરાવે, ગ્રંથ પધરાવે કે અગ્નિ પધરાવે, પણ શ્રદ્ધાના સ્થાનો તો દરેક ધર્મને જોઈએ જ. રામકૃષ્ણ પરમહંસ એમ કહેતા કે મંદિરો એ દીવાને આમ છે. દરેક વ્યક્તિ મંદિરોમાં ભેદભાવ વગર પ્રભુને મળી શકે. મંદિરમાં સૌ ભેગા થાય એટલે દેવી ભાતૃભાવ કેળવે, ગુરુતા અને લઘુતા ગ્રંથિઓ દૂર થઈ જાય. મંદિર એ સમષ્ટિગત સેતુ છે. મંદિર શાશ્વત છે. પેઢીઓની પેઢીઓ સુધી મનુષ્યને પ્રેરણા આપે છે. બદ્રીનાથ, કેદારનાથ, જગન્નાથ, દ્વારકા, રામેશ્વર વગેરે મંદિરો બંધાયે સેંકડો વર્ષો થયા. લાખો લોકો દર વર્ષે આ બધા તીર્થોની યાત્રા કરે છે અને સદધર્મની પ્રેરણા પામે છે. ભારતમાં લાખો મંદિરો છે. ભારતને એક તાતણે જો કોઈએ પણ બાંધ્યું હોય તો તે મંદિરોએ બાંધ્યું છે. યાત્રિક ગંગોત્રીથી ગંગાજળની કાવડ લઈને રામેશ્વર ઉપર તેનો અભિષેક કરે છે. પૂર્વના રહેવાસીઓને પશ્ચિમના અને પશ્ચિમના રહેવાસીઓને પૂર્વના મંદિરોના દર્શન સદિત ખેવના રહે છે. રાષ્ટ્રીય એકતામાં મંદિરનો ફાળો ખૂબ જ અમૂલ્ય છે. શંકરાચાર્ય ઉત્તરમાં બદ્રીનાથના, દક્ષિણના પૂજારીઓ અને પૂર્વના જગન્નાથના, ગુજરાતના પૂજારીઓ, એમ ચારે તીર્થોમાં સામ સામેના પ્રદેશના પૂજારીઓ મૂકી રાષ્ટ્રની એકતા જાળવી છે. મંદિરો દ્વારા મંદિરમાં પ્રસ્થિત જે દેવોની ઉપાસના ઉપાસકના હૃદયમાં દ્રઢ થાય છે અને ધર્મ પણ દ્રઢ થાય છે. ભગવાન સ્વામિનારાયણે પણ આ હેતુને સમજાવતા પોતાના વચનામૃતમાં ગઢડા મધ્ય પ્રકરણ સત્યાવીસમાં કહ્યું કે મારે અને અમે વિચારીએ કે પરમેશ્વરની ઉપાસના રહેવા સારું ત્યાગનો પક્ષ મોડો કરીને ભગવાનના મંદિર કરાવ્યા છે. તેમાં જો થોડો ત્યાગ હશે તો પણ ઉપાસના રહેશે, તો તેણે કરીને ઘણાકના જીવનના કલ્યાણ થશે. હું અહીંયાથી વાત કરું તો હમણાં ગયા થોડાક મહિનાઓ પહેલાં ચોબારીની અંદર શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ અને એની અંદર ભવ્ય ઉત્સાહ ઉજવાયો અને આખે આખું ગામ એ મંદિરના ઉત્સવમાં જોડાયું. અને એ મંદિર અને એની અખંડ જે લીલા એ ભગવાનની જો હું વાત કરતો હું કે મંદિર એ જગ્યા ઉપર કેવી રીતે જરૂરી છે, તો એ મંદિરની વાત આજ હું તમારા સમક્ષ કરીશ. કારણ કે હું ત્યારે હાજર ન હતો, તો એ વાત મને ઘણા લોકો પૂછતા હતા, તો એ વાત હું આજે તમારા સમક્ષ રાખું રાખું છું કે તે અખંડ ભગવાનની ઉપાસના રહેવા સારું કરાવ્યા છે અને જે ઉપાસક હોય તે પોતાના ધર્મમાંથી ભ્રષ્ટ થાય જ નહીં. માટે પોત પોતાના ધર્મમાં ધર્મમાં રહી ભગવાનની ભક્તિને ઉપાસના કરવી એ અમારો સિદ્ધાંત છે અને એ સિદ્ધાંત માટે થઈને મંદિર જરૂરી છે. શાસ્ત્રો ઉપર ભાષ્ય થાય, માણસ શાસ્ત્રોમાંથી ધારે તેવો અર્થ કાઢી શકે.
અને એ શાસ્ત્રો પણ મંદિરોની જ વાત કરતા થાય. વર્ષોથી રામેશ્વરનું મંદિર એટલે રામેશ્વરનું મંદિર જ કહેવાય, તેને કોઈ દેવીનું મંદિર ન કહી શકાય. તેમ જગન્નાથનું મંદિર એટલે જગન્નાથનું જ મંદિર કહેવાય. આમ જે તે મંદિરો દ્વારા તે તે દેવોની ઉપાસના યાત્ય ચંદ્ર વિવાકારો કહેવાય છે. એટલે જ કહેવાય છે કે ભગવાનનો વંશ મૂર્તિઓના મંદિરોમાં પણ છે. અને એ રામ મંદિર જે ચોબારીમાં બન્યું એ રામ મંદિર એ રામ મંદિર જ કહેવાય. અને જે વર્ષો સુધીની આપણા વંશ પરંપરાગતના આપણા વડવાઓ જે જગ્યાએ આરતી અને પૂજા કરી હોય એના જો વાઇબ્રેશન અને એના જો યાદ અને એની બધી મંદિરની પૂજાઓ અને એનો પણ તમને આભાસ થાય તો એ મંદિરના કારણે થાય. અને એ મંદિરો દ્વારા રામનવમી, જન્માષ્ટમી, હરિજયંતિ, વસંત પંચમી, એકાદશી, રથયાત્રા, હિંડોળા, ધનુર્માસ, અન્નકૂટ વગેરે પર્વોત્સવનો ખ્યાલ આવે છે. નહીતર ત્રણસો ને પાસઠ દિવસ એક સરખા થઈ જાત. જો મંદિરોમાં ઉત્સવ ભવ્યતાથી અને દિવ્યતાથી ઉજવાય છે તો એ દ્વારા હરિના ભક્તો ભાવ હિંડોળે ઝૂલે છે. પંદર વર્ષના કવિ દલપતરામ મૂડીના સ્વામિનારાયણ મંદિરે એક સામૈયામાં ગયેલા અને સ્વામી પંથી થઈને ઘેર આવેલા અમેરિકાના સુપ્રસિદ્ધ લીનો કસીલ હોસ્પિટલના હૃદય રોગના શાસ્ત્રીય નિષ્ણાત ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીને ભાર સભામાં નિસંકોચ ભક્તિભાવપૂર્વક સાષ્ટાંગ દંડવત કર્યા. વેસ્ટ ઇન્ડિઝના વડાપ્રધાન શ્રી વાસુદેવ પાંડે પણ આવી રીતે સ્વામીશ્રીના ચરણ સ્પર્શ કરીને વંદના કરી. આ બંનેએ પૂછ્યું કે તમે ક્યાંથી શીખ્યા? તો તેમણે જણાવ્યું કે મંદિરે અમને આ શીખવ્યું છે. જ્યારે અમે ભગવાન રામના મંદિરમાં જતા તો ભગવાન રામના મંદિરમાંથી જે ઉર્જાનો સ્ત્રોત મળ્યો હતો એમાંથી અમે શીખ્યા. ભગવાન રામના મંદિરમાં જતા તો ત્યાંથી અમને જે પોઝિટિવ એનર્જી મળતી હતી એમાંથી શીખ્યા. રામના મંદિરમાં જતા હતા તો ત્યાં કને એકત્ર થયેલી એનર્જીના જે ઓરાનો સ્ત્રોત હતો એની ઉર્જા અમારામાં આવતી હતી તો એમાંથી શીખ્યા. જે મંદિરમાં અમે જતા હતા તો ત્યાં કને ડંકા અને ઝાલરના જે નાદ થતા હતા એ નાદથી કરી અને અમારા માઇન્ડની અંદર જે જે શક્તિનો સ્ત્રોત ત્યાંથી ઘમઘમતો વહેતો હતો એમાંથી અમે શીખ્યા. અને એટલા જ માટે આજે જ્યારે કોઈ પણ મંચ ઉપર હોઈએ ત્યારે એ જે શીખ્યું છે એ મંદિરમાં હિન્દુ ધર્મના અંગભૂત પ્રદક્ષિણા, દંડવત, આરતી, પૂજા વગેરે કર્મકાંડ શીખાય છે. આવી રીતે દરેક મંદિરની અંદરથી કાંઈ ને કાંઈ શીખીએ છીએ અને મંદિરમાં ઘંટરાવ, કથા, કીર્તન, સુગંધ પ્રસાદ, ચરણસ્પર્શ અને મૂર્તિ દર્શનથી પાંચેય ઇન્દ્રિયોની તૃપ્તિ થાય છે અને આ ઇન્દ્રિયો બીજે ભટકે નહીં. ઘંટારવથી ભૌતિક વિચારોની શૃંખલા તૂટે છે અને કથાથી મન નિર્વિષી થાય છે અને પ્રભુને ચડેલા પુષ્પો અને અગરબત્તીની સુગંધથી નાસિકા પવિત્ર થાય છે અને પ્રભુ પ્રસાદથી મનની પવિત્રતા થાય છે. ચરણ સ્પર્શથી દિવ્યતાના આંદોલનો પ્રવેશ કરે છે. કલાપૂર્ણ મંદિરના દર્શનથી સૌંદર્ય દ્રષ્ટિને સાત્વિક આહાર મળે છે. પરમાત્માની મૂર્તિના દર્શનથી તેમને પામવાની અદમ્ય આકાંક્ષા જાગે છે. તો આ કારણે મંદિર જરૂરી છે, આ કારણે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જરૂરી છે, આ રીતે મંદિરમાં જવું જરૂરી છે. આ રીતે મંદિરની અંદર તમારા લોકોને બધા જ સમૂહને એક સાથે જોડાવવું જરૂરી છે. એટલા માટે હું સનાતનના અનુયાયીઓને અને બધા જ લોકોને કહું છું કે આખા અઠવાડિયામાં એક દિવસ એવો નક્કી રાખો કે જે અઠવાડિયાના એક દિવસની અંદર આખે આખું ગામ એ મંદિર પાસે ભેગું થાય. અરે અઠવાડિયામાં કદાચ ન રાખી શકો તો પંદર દિવસમાં એક દિવસ એવું રાખો કે જ્યાં આખું ગામ મંદિર પાસે ભેગું થાય. અરે એક પંદર દિવસ નહીં તો મહિનામાં એક દિવસ એવો જરૂર રાખજો કે જ્યાં કને તમે મંદિર પાસે બધા જ ભેગા થઈ આખું ગામ અને આખું ગામ ભગવાનની ભક્તિમાં આરૂઢ થઈ ગયું હોય, ભગવાનના નામનું ચિંતન કરતું હોય, ભગવાનના નામની આરતી ઉતારતું હોય અને ત્યાં કને જ્યાં કને તમે લોકો બધાય ભેગા થશો ને તો આસપાસની ઉર્જા અને વાઇબ્રેશનનો સ્ત્રોત અને ભગવાનની આશીર્વાદ તમારા ઉપર ખૂબ ફળશે. સનાતનના અનુયાયીઓને એક થવાની જરૂર છે. બધા જ જ્યારે મંદિરની પાસે ઊભશો ને તો ભાઈ ભાઈમાં ભાઈચારો જન્મશે, ભાઈ ભાઈની અંદર પ્રેમ ઉપજશે, ભાઈ ભાઈની અંદર એક મનના કોઈ પણ વિકાર હશે તો ખતમ થશે, ભાઈ ભાઈની અંદર એક એવી મોહબ્બત જાગશે કે જ્યાંથી રાગ, દ્વેષ, ઈર્ષા, જલન આ બધું જ ખતમ થઈ જશે જ્યારે તમે હર વખતે સમૂહ મેળો કરી અને ભગવાન પાસે જશો. તો જય શ્રી રામ.